વડાને આવેદનપત્ર આપવાની તૈયારી બતાવવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં લોકસભાની ચૂંટણી દરમિયાન ભાજપના યુવા નેતા હિમાંશુ નરેન્દ્રભાઈ પટેલ મેઘરજ ખાતે પાર્ટીના કામકાજ અર્થે ગયા હતા અને તેઓ રામગઢી તરફથી પરત થઈ રહ્યા હતા. હુમલામાં હિમાંશુ પટેલને જમણા હાથ પર કોણીથી ઉપરના ભાગે અને છાતીના ભાગે છૂટા ઈજાઓ પહોંચી હતી. એસપી સૈફાલી બરવાલની સૂચનાથી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાળા અને સ્ટાફ તેમજ એસઓજીના in charge police inspector S J Desai અને સ્ટાફ તેમજ મેઘરજ પીએસઆઈ આરબી રાજપૂત એ સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો બનાવી આરોપીઓને ટેકનિકલ અને હ્યુમન સોર્સના માધ્યમથી પાંચ આરોપીઓ શોધી કાઢ્યા હતા. આ ઘટનાને પગલે સર્વ સમાજમાં રોષ ફેલાયો છે. સર્વ સમાજ દ્વારા તમામ આરોપીઓ અને તેમની પાછળ છુપાયેલા મુખ્ય આરોપીઓને પણ ઝડપથી પકડી પાડવા માંગ કરવામાં આવી છે.
લોકસભાની ચૂંટણી દરમિયાન મેઘરજ તાલુકા પર પ્રદેશ ભાજપના યુવા નેતા શ્રી હિમાંશુભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો પથ્થર વડે, એને અમે સખત વખોડ્યો છે. આ હુમલાના આરોપી પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આ પાંચ આરોપીના પાછળ જે કાવતરું કરનાર માણસોને જલ્દીથી પકડવામાં આવે અને આગળની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સર્વ સમાજ વતી માગણી છે. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે, એસપી કચેરી પણ, એસપી મેડમને પણ આવેદનપત્ર આપવાના છે.
આ ઘટનાને વખોડતા સર્વ સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ઘટનાની જાણ ઉચ્ચ સ્તરે કરવામાં આવી છે અને આ અંગેની રજૂઆત કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી કરવામાં આવશે.